પરમ પૂજ્ય બાપજી દાદા, પરમ શ્રદ્ધેય પૂજ્ય બાપજી દાદા. કોઈના પણ ઉપર એમનેમ શ્રદ્ધા નથી આવતી. કોઈના થકી આપણી ઉપર ઉપકાર થાય છે અને એ ઉપકારને આપણે અનુભવીએ છીએ. ઉપકાર અનુભવતા ભીતર નતમસ્તક થાય છે, ભીતરમાં ઋણ સ્વીકાર અનુભવાય છે. એ નતમસ્તકતા ગમે છે, એ ઋણ રૂચે છે. આ છે શ્રદ્ધાની શરૂઆત. પછી જેમ જેમ એ ઉપકારીનો અંતરંગ પરિચય કેળવાતો જાય છે તેમ તેમ શ્રદ્ધા જામતી જાય છે. પૂજ્ય બાપજી દાદા આપણા સહુના પરમ ઉપકારી છે. આપણા સહુનો એમના ઉપર ભરોસો છે. એ ભરોસો શ્રદ્ધામાં કન્વર્ટ થાય અને એ શ્રદ્ધા પરમ શ્રદ્ધા સ્વરૂપ બને એ માટે આવશ્યક છે પૂજ્ય દાદાનો અંતરંગ પરિચય. પૂજ્ય દાદાનું ગૃહસ્થ અવસ્થાનું નામ ચુનીલાલ. ચુનીલાલ હજુ સાવ નાના હતા, હજુ ઘોડિયામાંથી બહાર આવ્યા ન હતા ત્યારની વાત છે. ઉજમબાના ધ્યાનમાં આવ્યું કે ચુનીલાલ રાત્રે જાગી જાય છે. ચારે બાજુ અંધકાર હોય છે છતાંય રડતો નથી, અવાજ પણ કરતો નથી. ખુલ્લી આંખે બસ ટગર ટગર જોયા કરે છે. બાળક સામાન્યથી આવું નથી હોતું. રાતે એની ઊંઘ ઉડતા જ એ રડવા માંડે છે. છ છ સંતાનોના બાળપણનો ઉજમબાને અનુભવ છે. એમનું માતૃ હૃદય આશંકિત થઈ જાય છે. શું ચુનીલાલને કોઈ બીમારી છે? એ મનસુખભાઈને વાત કરે છે. મનસુખભાઈ એમને સાંત્વન તો આપે છે, પણ એમની ફાળ પડે છે અને બંને જણ બારીકાઈથી ચુનીલાલના વર્તનનું નિરીક્ષણ ચાલુ કરી દે છે. ત્રણેક દિવસના નિરીક્ષણ પછી બંને આશ્વસ્ત હતા. મનસુખભાઈએ ઉજમબાને કહ્યું, ઉજમ, ચિંતાનું કોઈ કારણ નથી. ચુનીલાલને કોઈ બીમારી નથી. હા, આ ઉંમરના બીજા બાળકો કરતા એ કંઈક જુદો જ છે.
ઉજંબાએ કહ્યું, હા, એવું જ છે. પહેલાં તો હું ખૂબ ગભરાઈ ગઈ હતી, પણ આ ત્રણેક દિવસના નિરીક્ષણ પછી સમજાયું કે ચુનીલાલ બીમાર નથી, એ એની સહજતા છે. ઉજમ, તું નહીં કોઈ પણ ગભરાઈ જાય. રડવું એ બાળકની સહજતા છે. એને રડવાના કારણો ગોતવા જવા નથી પડતા. ચુનીલાલ તો જાણે રડવું જાણતો જ નથી. આવી સહજતા એકદમ કેવી રીતે સમજાય? બે ઘડી રહી ઉજંબાએ જવાબ આપ્યો, અનુભવથી સમજાયું છે કે બાળકને જન્મ આપવો એ એક વાત છે અને એનો ઉછેર કરવો બીજી વાત છે. નાનકડો છોડવો લાવીને વાવી દેવાથી કામ પતી જતું નથી. માળીની અનેક પ્રકારની સતત માવજત પામીને એ છોડવો હજારોને આશ્રય તથા ફળ આપનારું વૃક્ષ બને છે. તેમ બાળકને જન્મ આપ્યા પછી એની ઉચિત અને સાતત્યપૂર્વક માવજત જ બાળકમાં માણસને પ્રગટાવે છે. એમાં પણ માનો સિંહ ફાળો હોય છે. અનેક પ્રકારની જવાબદારી સાથે બાળકના ઉછેરને પૂરો ન્યાય આપવો એ એક પ્રકારની સાધના જ છે. મનસુખભાઈ કાન દઈને ઉજંબાને સાંભળી રહ્યા હતા. એમને ઉજંબાની વાત સાંભળવી ગમતી હતી. એમણે કહ્યું, તારી વાત સાવ સાચી ઉજમ. અનુભવથી મને પણ સમજાયું છે કે બાળકનો ઉછેર એટલે આપણી ધીરજની કસોટી. પણ આ ચુનીલાલ તો કસોટીની તક જ આપતો નથી. ઉજંબાના મુખ ઉપર સંતોષ જણાવતું આછું હાસ્ય ઉપસી આવ્યું. હાસ્ય વિરમતા એમને કહ્યું, મને તો એવું સમજાય છે કે બાળકનો ઉછેર વાસ્તવમાં બાળકનો ઉછેર જ નથી, પણ બાળકની સંવેદનાને સમજી શકે એવા માતૃત્વ પિતૃત્વની માવજત છે. જો માતૃત્વ પિતૃત્વની યોગ્ય માવજત લેવાય અને એવી માવજત લેવી ગમે તો બાળકનો ઉછેર સહજ થાય, ઉછેરનો ભાર ન થાય.
મનસુખભાઈ ચકિત હતા. વિસ્ફારિત આંખે ઉજંબાને જોઈ રહ્યા હતા. ચુનીલાલ ગર્ભમાં આવ્યો ત્યારથી ઉજંબા ક્યારેક ક્યારેક એવી વાતો કરતા જે આટલા વર્ષોમાં એમને કદીએ નથી કરી. એ વાતોમાં કોઈ ગજબનું ઊંડાણ અનુભવાતું હતું. એ એમને ગમતું, ખૂબ ગમતું. મનસુખભાઈએ ઉજંબાને પૂછી લીધું, ઉજમ, તમે શું બોલ્યા એ જાણો છો? હવે ઉજંબાની નજર જે બોલ્યા હતા તેના પર ગઈ. એ પણ ચકિત થઈ ગયા. એમની નજર પાસે જ ગોળિયામાં સૂતેલા ચુનીલાલ પર ગઈ. એ ટીકી ટીકીને જોઈ રહ્યો હતો, જાણે બંનેની વાતો ધ્યાનથી સાંભળી રહ્યો હતો. ઉજંબાની નજર સાથે એની નજર મળતા જ એના મુખ પર બાળ સહજ હાસ્ય આવી ગયું. ઉજંબાએ એ નિર્દોષ હાસ્ય પ્રત્યે અપૂર્વ ખેંચાણ અનુભવ્યું. એમણે ચુનીલાલને છાતીએ લગાવી લીધો. એમની આંખો છલકાઈ ગઈ. મનસુખભાઈ પણ ભીની આંખે મા દીકરાને જોઈ રહ્યા. કેટલી ઊંડાણવાળી વાત કરી દીધી ઉજંબાએ. માતૃત્વ પિતૃત્વની માવજત, બાળકની સંવેદનાને સમજી શકાય એવા માતૃત્વ પિતૃત્વની માવજત. શું આપણે આપણા બાળકની સંવેદનાને સમજીએ છીએ? શું આપણે આપણી આજુબાજુના દરેક સ્વજનની સંવેદનાને સમજી શકીએ છીએ? શું એવા ભીતરની માવજત આપણે કરીએ છીએ? માવજત કરીએ એ જ આપણી દાદા માટેની ભક્તિ, અને એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.